જેમનો ઉદ્દેશ્ય સ્વર્ગ વગેરે ઊંચા ઊંચા લોકના ભોગ સુખ ભોગવવાનો છે, ત્યારે યજ્ઞ વગેરે શુભ કર્મો કરીને ઊંચા લોકમાં જાય છે. ત્યાંના દિવ્ય ભોગોને ભોગવીને પુણ્ય ક્ષીણ થતાં પાછો પૃથ્વી પર
એ યોગ ભ્રષ્ટ ન કહેવાય, એ પ્રાકૃત જીવન કહેવાય.
ત્યાંના દિવ્ય ભોગોને ભોગવીને પુણ્ય ક્ષીણ થતાં પાછો પૃથ્વી પર આવે છે, અર્થાત જન્મ મરણમાં ફરે છે.
એ તો એમાં બેમાં શું ડિફરન્સ? કે ઓલો ભોગ ભોગવવા ન્યા જાય છે ને આ ઓલે પણ જાય છે, તો એને આને ભોગની વાસના તો હતી તો ન્યા જાય છે, તો એમાં બેમાં ડિફરન્સ શું?
ઓલાને
ભોગ તો બેને હરખા જ છે,
એકને મોક્ષની ઈચ્છા છે ને એકને નથી.
પણ મોક્ષની ઈચ્છા હોય તો એનો અર્થ શું એમ?
એને ભગવાનના ધામમાં જવું છે અને ઓલાને તો સુખ ભોગવવા છે, ખાલી ભોગ ભોગવવા એકલા.
મોક્ષની ઈચ્છા હોય તો એને આ ભોગ છે એને કઠવા જોઈએ. મૂકી તો નથી શકતો, પણ એનું દર્દ તો કંઈક હોવું જોઈએ ને, કે મારું આ નથી આપણે મૂકી શકતા. એટલે કઠતા જ ન હોય તો એ ભોગી કહેવાય એમ, તો પછી યોગ ભ્રષ્ટ ન કહેવાય. એને મનમાં એનું દર્દ થવું જોઈએ કે મારું આ ભરતજીને મૃગના દેહમાં હોતે દર્દ હતું, મૃગના દેહમાં હુકા પાંદડા ખાઈને જીવતા હતા અને એનું શરીર પાડી દીધું હતું. એટલે એનું કંઈક દર્દ તો હોવું જોઈએ ને કે આપણે મારું કાંઈ નથી, આ ભગવાનના ધામમાં જઈએ એવા નથી થયા તો આપણે થાવું છે. દર્દ જ ન હોય ને આપણે હરખું હેઠે આવી ગયું છે તો એ યોગ ભ્રષ્ટ ન કહેવાય. ઓલાને ભોગની વાસના છે ને ઓલાને ભોગની વાસના છે, પણ ઓલાને ભોગની વાસના છે એ એને
કઠે છે.
કઠે છે મનમાં, એનું દુઃખ થાય છે કે મારે આ જાતિ નથી. અને ઓલાને એમ થાય કે મળી ગયો તો માંડ માંડ મળી ગયો તો સારું થયું. એટલો જ એમાં બેમાં ફેર છે, બીજું કાંઈ. બે એક જ લોકમાં જાય છે અને બેને એક જ ભોગ છે એ ન્યા પોગાડે છે.
જેનો ઉદ્દેશ્ય તો પરમાત્મા પ્રાપ્તિનો જ રહ્યો છે, પણ સાંસારિક સુખ ભોગની વાસનાને તે દૂર કરી નથી શક્યો. તેથી યોગથી વિચલિત થઈને તે સ્વર્ગ વગેરે લોકમાં જઈને ત્યાંના ભોગ ભોગવે છે.
પોતાની ખામી કઠતી ન હોય તો એને મુમુક્ષુ ન કહેવાય. ખામી એક દીમાં વહી જાય એવું શાસ્ત્રો નથી કહેતા, ધીરે ધીરે જાય, પણ એને દુઃખ જ નથી પોતાની ખામીનું, તો એને મુમુક્ષુ ન કહેવાય અને યોગ ભ્રષ્ટ ન કહેવાય, એ પ્રાકૃત જીવ કહેવાય.
જેનો ઉદ્દેશ્ય તો પરમાત્મા પ્રાપ્તિનો જ રહ્યો છે, પણ સાંસારિક સુખ ભોગની વાસનાને તે દૂર
એટલે દેવતાના લોકમાં એવી રીતે હોતે હોય, મુમુક્ષુ હોતે હોય અને ભોગી હોતે હોય. બ્રહ્માના લોકમાં એ મુમુક્ષુ હોય ને ભોગી હોય. અહીંથી યોગ ભ્રષ્ટ થઈને ત્યાં જાય તો એમ બે બાના થાય ને. અમુક બધા ભોગ ભોગવવા ગયા હોય ને અમુક
ક્રમ મુક્તિથી ઉપર જનારા
હા બસ એવી રીતે સાધુના લોકમાં હોતે એવું હોય એમ. સાધુના લોકમાં બધા મુમુક્ષુ ભેળા થયા હોય એવું કઈ ભાંભરીને ભેળા થયા હોય એવું ન હોય એમ. અહીંયા આવી ગયા બહુ સારું થઈ ગયું, આપણે બહુ કાંઈ બીજી કાંઈ ટેન્શન નથી રોટલાની એમ, એટલે ખાઈ પીને મજા કરી. એને મારી પાસે દુઃખ જ નથી તો એને મુમુક્ષુ ન કહેવાય. કે હું કાંઈક આને આ જન્મે કરી લઉં એવું કાંઈ નથી તો એને દુઃખ, એને મુમુક્ષુ કેમ કહેવાય? મુમુક્ષુ કાંઈ મોઢા ઉપરથી ખબર પડે કે આનું મોઢું મુમુક્ષુનું છે, ભોગ્યું મોઢું દરરોજ રાખતો હોય એટલે મુમુક્ષુ
આવ્યા હોય ત્યારે તો બધા મુમુક્ષુ જ હોય ને.
હોય કે કેમ ખબર પડે? હવને ખબર પડે એ તો કે આવ્યા હોય તો ક્યાંક થોડુંક હોય, પણ પછી સંગે કરીને પોતાની પૂર્વ વાસના એ કરીને એનો ટ્રેક છે એ ફરતો જાય. પોતાની પૂર્વની વાસના ન હોય તો પણ સંગ એવો મળી જાય તો એ ટ્રેક ફરી જાય. અને પૂર્વ સંગ ન હોય, સારો હોય બધે, તો એ માલિપાથી જે પોતાને પ્રેશર કરતું હોય વાસનાઓ, હું આમ જ કરું, હું આમ જ કરું, તો પણ માણસ ફરી જાય પછી.
જેનો ઉદ્દેશ્ય તો પરમાત્મા પ્રાપ્તિનો જ રહ્યો છે, પણ સાંસારિક સુખ ભોગની વાસનાને તે દૂર કરી નથી શક્યો. તેથી યોગથી વિચલિત થઈને તે સ્વર્ગ વગેરે લોકમાં જઈને ત્યાંના ભોગ ભોગવે છે અને પછી પાછો ફરીને પવિત્ર શ્રીમંતને ઘેર જન્મ લે છે. ત્યાં તે પૂર્વજન્મકૃત સાધના અધૂરી રહી હતી તેને પૂરી કરવામાં લાગી જાય છે. પૂરી થયે મુક્ત થઈ જાય છે.
તો એ પાછો તરત જ ભગવાનના ધામમાં ન જાય. પૂરી થઈ જાય એને યોગ ભ્રષ્ટ આવ્યો, કોઈ સાધુના મંડળમાં આવ્યો કે ગ્રહસ્થના ઘેરે આવ્યો એમ, અને એને 25-30 વર્ષ સાધન જો હારકી અનુકૂળતા મળી ગઈ અને કોઈ હારો સંગ મળી ગયો તો એ વહેલો નિર્વાસનિક થઈ જાય અને જીવન મુક્ત થઈ જાય.
શ્રીમંતના ઘેરે.
તો એ તરત જ દેહ ન પડે. દેહ તો ભગવાને પ્રારબ્ધ લખ્યું હોય કે આટલા વર્ષ જીવે ત્યારે જ જાય અને ભગવાનના ધામમાં ત્યારે જાય, ત્યાં સુધી અહીં જીવે, મજા કરે.
એને બધા ભય તો છે
ભાઈ હારામાં હારા જેટલું લાંબુ હોય હું ખબર પડે ક્યારે ફરે આનું મગજ.
કે
મુક્તો નહીં ફરી જાય તો પછી આનું ક્યારે ફરે, એટલે ભય તો હાર. એટલે સાવધાની તો મુક્તોને બહુ કીધી છે, તો મુમુક્ષુને તો હોવી જ જોઈએ. ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું કે અક્ષરધામનો મુક્ત આવ્યો હોય ને અહીંયા તોય એનું મગજ ફરી જાય. બહુ માન મળવા મળે, બહુ ભોગ મળવા મળે ધાર્યા તો ફરી જાય, અથવા તો મળે નહીં તોય વલખા મળે મારવા તોય ફરી જાય. મળવાના જ ન હોય, વલખા મળે મારવા તોય ફરી જાય.
યોગ ભ્રષ્ટ હોય ને આયુષ પૂરી થઈ જાય, અને યોગ ભ્રષ્ટ હોય અને આયુષ પૂરી થઈ જાય ને હજી એનું કામ પૂરું ન થયું હોય તો પછી
હા, હે તો પછી એની દશા પાછો પાછો ફરીથી આવે, તો પાછો ફરીથી આવે.
ફરીને પાછું.
ભરતજીને પાછો મૃગનો દેહ આવ્યો અને વળી પાછા આવ્યા, એમ થયું ને.
ઉપરયુક્ત બંને સાધકોમાંથી
એમાં પ્રારબ્ધ એવું કહેવાય છે કે એક જ જન્મનું પ્રારબ્ધ હોય એવું ન હોય, બે ત્રણ જન્મનું એક પ્રારબ્ધ હોય, એવું શાસ્ત્ર યોગ સૂત્રમાં લખ્યું છે. બે ત્રણ જન્મનું પ્રારબ્ધ હોય તો બે ત્રણ જન્મ પૂરા કરીને પછી આવે, એવું તો બહુ ઓછું થતું હોય, પણ એવી રીતે હોઈ શકે એમ.
એકનો ઉદ્દેશ્ય જ સ્વર્ગના સુખ ભોગનો છે, એટલા માટે તે પુણ્યકર્મ અનુસાર ત્યાંના ભોગો ભોગવીને પછી પાછો ફરીને આવે છે. પરંતુ જેનો ઉદ્દેશ્ય ભગવાનને પામવાનો છે અને તે વિચાર દ્વારા ભોગોનો ત્યાગ પણ કરે છે, છતાં પણ વાસના નથી દૂર થતી, અંતમાં ભોગોની યાદી આવવાથી તે સ્વર્ગ વગેરે લોકોમાં જાય છે, તો પણ તેણે સાંસારિક ભોગોનો ત્યાગ કર્યો છે તેનું મોટું મહાત્મ્ય છે. એટલા માટે એ લોકમાં લાંબા સમય સુધી ભોગ ભોગવીને પાછો પૃથ્વી પર પવિત્ર ઘરે જન્મ લે છે.
શાશ્વતી સમાહા એવું લખ્યું છે. યોગ ભ્રષ્ટ હોય એ સ્વર્ગમાં જાય તો કેટલા વર્ષ રહે?
અનલિમિટેડ.
શાશ્વતી સમાહ, થાકે ત્યાં સુધી રહે. અને ઓલા ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિશંતિ, એનું બેલેન્સ થઈ રહે એટલે પાછા આવી આવે. એને પછી જ્યાં સુધી રહેવું હોય ત્યાં સુધી એવું નહીં, આને એકને જેવું
જીવને ભગવાન પાસે ભગવાનના ધામમાં પહોંચવા વચ્ચે રોકનાર ખામીઓ બે પ્રકારની છે. તેમાં એક તો ઉપાસનાની ખામી, જે ઈષ્ટદેવની ઓળખાણની ખામી છે. બીજી ધર્મ વૈરાગ્યાદિક આચરણની ખામી. આચરણની ખામી હોય તો બ્રહ્માદિકના લોકની અંદર જ સ્વર્ગાદિક ભોગમાં લિપ્ત થઈને રોકાઈ રહે છે.
આ બ્રહ્માંડમાં જ રહે.
પછી ઉપર ન જાય.
આચરણની ખામી હોય તો બ્રહ્માદિના લોકની અંદર જ સ્વર્ગાદિક ભોગમાં લિપ્ત થઈને રોકાઈ જાય છે અને પરમાત્માની ઓળખાણમાં અર્થાત ઉપાસનામાં ખામી રહી જાય તો ઐશ્વર્યાર્થીઓમાં કે કૈવલ્યાર્થીઓમાં લોપાઈને ભગવાન પાસે પહોંચી શકતો નથી, વિલંબ થાય છે અથવા તો જન્મ મરણના ચક્કરમાં ચડી જાય છે.